સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત પોલીસે કેન્દ્રીય નાણામંત્રીના ડીપફેક વીડિયો પર કાર્યવાહી કરી. GST મુદ્દે નિર્મલા સીતારમણનો એક ડીપફેક વીડિયો પોસ્ટ કરવામાં આવ્યો હતો, તેની સામે હવે ગુજરાત પોલીસે કાર્યવાહી કરી છે. ચિરાગ પટેલ નામના વ્યક્તિના સોશિયલ મીડિયા એકાઉન્ટમાંથી આ ડીપફેક વીડિયો પોસ્ટ થયો હતો, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ અંગે ફરિયાદ દાખલ કરવા આદેશ આપ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ચિરાગ પટેલ નામના શખ્સ સામે ફરિયાદ પણ નોંધી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા પ્રદીપ કચિયા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી પ્રદીપ.
બિલકુલ વિકાસ, ગુજરાત પોલીસે કેન્દ્રીય નાણામંત્રીના ડીપ ફેક વિડીયોને લઈને કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. GST મુદ્દે નિર્મલા સીતારમણનો ડીપફેક વીડિયો જે છે તે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યો હતો. ચિરાગ પટેલ નામના વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયા એકાઉન્ટમાંથી આ વિડીયો જે છે તે પોસ્ટ કરવામાં આવ્યો હતો કે જેને લઈને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે છે તે ફરિયાદ દાખલ કરવા માટે જે છે તે આદેશ આપવામાં આવ્યો હતો. આદેશ આપતાની સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ચિરાગ પટેલ નામના શખ્સ પર ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જોકે અગાઉ પણ આ પ્રકારે અનેક ડીપફેક વિડીયો જે છે તે બનાવવામાં આવ્યા હતા અને તેની સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાયદેસરની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી હતી. જોકે હવે આ ચિરાગ પટેલ સામે ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ જે છે તે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોવાનું રહેશે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કેટલા સમયની અંદર આ ચિરાગ પટેલની જે છે તે અટકાયત કરે છે, કેમ કે અગાઉ જે છે તે આ પ્રકારના ડીપફેક વિડીયો જયારે સામે આવ્યા હોય છે ત્યારે ગણતરીના કલાકોની અંદર આરોપીની જે છે તે ધરપકડ કરવામાં આવતી હોય છે. હવે આ કેસની અંદર કેટલા સમયની અંદર આરોપીની ધરપકડ કરવામાં આવે છે કે GST મુદ્દે જે છે તે નિર્મલા સીતારમણના વિડીયોનું જે છે તે મોર્ફિંગ કરીને ડીપફેક વિડીયો જે છે તે બનાવ્યો હતો.
બિલકુલ, આભાર પ્રદીપ તમામ જાણકારી આપવા બદલ. તો ડીપ ફેક વિડીયો કે જેના વિશે પ્રધાનમંત્રી મોદી પણ પોતાનો ઉલ્લેખ કરી ચૂક્યા છે, તેમણે કહ્યું હતું કે મારા પણ આવા ડીપ ફેક વિડીયો બને છે, એટલે આ અંગે હવે સરકાર હવે કેટલી પ્રયત્નશીલ છે અટકાવવા માટે તેને લઈ જોવા મળી રહ્યું છે, કારણ કે કાર્યવાહીનો દોર શરૂ થયો છે. આ તમે બંને વિડીયો જોઈ રહ્યા છો, એક છે વિડીયો ડીપ ફેક વિડીયો અને બીજો વિડીયો છે ઓરિજિનલ. એક અન્ય યુવતી છે, તેના ચહેરા પર નાણામંત્રીનો ચહેરો લગાવવામાં આવ્યો અને GST વિશે નિવેદન આપવામાં આવ્યું હતું. ચિરાગ પટેલ નામનો શખ્સ છે કે જેણે આ નિર્મલા સીતારમણનો ડીપ ફેક વિડીયો શેર કર્યો હતો. જો કે પોલીસના ધ્યાને આ મામલો આવતા હવે ચિરાગ પટેલ સામે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે.